ગાંધીનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીનગરમાં આગામી ત્રણ દિવસ માટે ગરમીનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પિસ્તાલીસ ડિગ્રી અથવા તો તેનાથી વધુ તાપમાન ગાંધીનગરમાં આગામી ત્રણ દિવસ રહી શકે છે. ચોવીસ મે સુધી ગાંધીનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રેડ એલર્ટ એટલે પિસ્તાળીસ અથવા તો પિસ્તાળીસથી વધુ તાપમાન જ્યાં નોંધાય ત્યાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવે છે. સંભાવના ગાંધીનગરમાં રેડ એલર્ટની છે ચોવીસ મે સુધી, જેને લઈને લોકોને પણ તકેદારી રાખવા માટે કહેવાયું છે. રેડ એલર્ટના પગલે મહાનગરપાલિકાએ પણ હીટ એક્શન પ્લાન અમલમાં મૂક્યો છે. તમામ અર્બન હેલ્થ સેન્ટર પર ઓઆરએસની વ્યવસ્થા કરવામાં આવી છે. છાશનું, ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સ્લમ, કડિયાનાકા, ભીડભાડવાળી જગ્યા ઉપર પત્રિકા વિતરણ કરીને પણ લોકોને ગરમીથી બચવા માટે શું કરી શકાય તેના ઉપાયો અને શું ધ્યાન રાખવું, તકેદારી શું રાખવી તેની માહિતી આપવામાં આવી રહી છે. સફાઈ કામદારોને બારથી ચાર વાગ્યા સુધી કામ ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. હોસ્પિટલ્સમાં હીટ રિલેટેડ સારવારની વ્યવસ્થા કરવામાં આવી છે. રેડ એલર્ટના પગલે મહાનગરપાલિકા પણ એક્શનમાં આવી ગઈ છે.